નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ લોક સાહિત્ય ગુજરાતમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો હસે તેનું ઘર વસે, પણ વસ્યા પછી કેટલા હસ્યા એ રેકોર્ડ નથી મળ્યો હજી સુધી. છેલ્લા ત્રણ વર્ષથી રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી રશિયા અને યુક્રેનનું યુદ્ધ હાલે છે. એક દી મારી ઘરવાળી મને કે હાલો ને આપણે યુક્રેન જઈએ ક્રેન લઈને. એની બુદ્ધિ જુઓ હો, આપણે ક્રેન લઈને યુક્રેન જઈએ. અને મેં કીધું ત્યાં શું કામ છે? તો મને કે મારે સમાધાન કરાવવું છે, મારે સમાધાન કરવું છે. અને મેં કીધું આ મોદી સાહેબ બેવડ વળી ગયા તોય નથી થતું, અને તારું ઘરમાં નથી હાલતું અને વિદેશમાં તારું સાંભળે કોણ? તો એ મને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, હૌસલા બુલંદ હોના ચાહીએ, હૌસલા બુલંદ હોના ચાહીએ. અને યુક્રેન નહીં માને તો મને રશિયાનું ગીત આવડે છે, પછી રશિયાને મનાવવા ત્યાંથી નીકળી જાઉં. મેં તો કયું ગીત તને રશિયાનું આવડે છે? તો એ મને શું કહે ખબર છે? રશિયો રૂપાળો રંગ રેલિયો, ગીરે જવું ગમતું નથી. પછી મને કે બીજું એક ગીત આવડે છે. મેં તો એ કયું? તો એ મને કે એટલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. આવું હારું હારું બોલીએ ને ત્યાં એટલે રશિયા માની જાય, તોય આમ મારું તો કામ થઈ જાય ને. બોલો આની બુદ્ધિ જુઓ તમે. અને પછી ત્યાંથી કે રશિયા નીકળી જાઓ યુક્રેન નહીં માને તો. પણ મેં કીધું ત્યાં જાવા નહીં દે હો, ત્યાં જાવા નહીં દે. એ મને હું કે ખબર છે? ના તો હું જવા દે. આપણા મોદી સાહેબે કીધું છે ને એમ તિરંગો યુક્રેનમાં ભરાવી દેવાનો, નીકળી જવાનું તમ તમારે, હું બેઠી છું ને. બોલો લ્યો. પછી આ તો આપણે બ્રહ્મા છીએ કે બાયુની બુદ્ધિ પગની પાની સુધી હો. આપણે બ્રહ્મા છીએ કે બાયુની બુદ્ધિ પગની પાની સુધી, પણ પગની પાનીએ તો શરૂઆત થાય છે અને માથાની ચોટીએ તો પૂરી થતી હોય છે. એક બેન એની બેનપણીના ઘેરે ગયા, એની હાહુમાં મરી ગયા હતા અચાનક. એટલે ઓલી ખરખરે ગઈ પછી બેઠી બંને બેનપણીની વાતો કરતી હતી, કેમ કરતા હાહુમાં ગુજરી ગયા? તો ઓલી બેનપણી કે કાંઈ નહીં, હવારમાં નાહી ધોઈને માળા કરતા હતા અને મારો પાળેલો કૂતરો બે બટકા ભરી ગયો, એણે દગો દીધો, બે બટકા એણે ભર્યા અને હાહુમાં ઢળી પડ્યા. દવાખાને લઈ ગયા, ડૉક્ટરે કીધું કે એ ખલાસ થઈ ગયા છે. બોલે કે એમ તો એ કૂતરો ક્યાં છે? એ કૂતરો ક્યાં છે? તો કે આ બાંધ્યો. તો કે એ વેચવાનો છે, એ કૂતરો વેચવો છે તારે? તો મને કિંમત કહેજે. બોલો આ બાયુની બુદ્ધિ. એક માણસ ખૂબ દારૂ પીધ ગયેલો, ખૂબ દારૂ પીધેલો ને કબર ખોદવા માંડ્યો. હવે કબર ખોદતા ખોદતા એ ખબર ન રહી કે કેટલી ઊંડી ખોડાણી અને ઘણો ઊંડો જતો રહ્યો, બારા નીકળાણું નહીં. શિયાળાની ટાઢ, અડધી રાત થઈને ટાઢ ચડી અને બૂમો પાડતો હતો કે કોઈક અહીંયાથી નીકળે ને સાંભળી જાય તો મને બચાવે. એટલે કે ઓ બાપા, મને ખૂબ ઠંડી વાય છે, મને ધ્રુજારી વા છૂટી, કોઈક તો મને બચાવો, કોઈક તો બચાવો. અને ઘાયલની ગત ઘાયલ જાણે એમ એક બે કોથળી નાખી ગયેલો પંખા વગરની સાયકલની દારૂડિયો ત્યાંથી નીકળ્યો ને એણે જોયું તો કોઈક બૂમો પાડે છે, એટલે ઘોડી ચડાવી અને સાયકલ બાજુમાં મૂકી અને ગયો કબરના ખાડાની સામે. અને ખાડામાં આમ નમીને જોયું ને ત્યાં તો ઓલો બૂમો પાડતો હતો, ભાઈ મને ઠંડી બહુ, ટાઢ બહુ વાય છે, મને મને કંઈક રાહત થાય એવું કરો ને. કે ઓ હો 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 હો, તારી ઉપર લોકો માટી વાળવાનું ભૂલી ગયા છે, પછી ટાઢે જ વાય ને. અને ઓલા એ પાવડો જે બારા મૂક્યો હતો કબર ખોદવાવાળાએ, એ પાવડો ઉપાડ્યો હો ઓલે, અને પાવડો ઉપાડી અને માટી વાળી નીકળી ગયો. એ બોલો, દાંતના દવાખાને એક સુંદર મહિલા ગઈ અને ત્યાં ડૉક્ટર સાહેબ માસ્ક બાંધીને આમ શાંતિથી બેઠા હતા અને પેશન્ટની રાહ જોતા હતા. અને ત્યાં ઓલી બાઈ ગઈ, સાહેબ મારી દાઢ બહુ દુખે છે. હે? તો કે મારી દાઢ બહુ દુખે છે. તો કે હાલો પાડી દઈ. તો ડૉક્ટર સાહેબ એને ખુરશીમાં આડી કરી અને ગલોપ ચાલુ કરીને અજવાળું કર્યું અંદર અને ત્રણ દાઢીઓ ખેંચી લીધી. અને ઓલી બાઈ ઊભી થઈને એટલું બોલી કે તમે ડૉક્ટર છો, કોણ છો, તમને કાંઈ ખબર નથી પડતી, કાંઈ ગતાગમ નથી પડતી? તો કે કેમ? તો કે મારે એક દાઢ દુખતી હતી ને તમે ત્રણ ઉખાડી નાખી. અને ઓલો ડાક્ટર એટલું બોલ્યો કે યાદ છે તને, આપણે કોલેજમાં હારે ભણતા ને, અને વેલેન્ટાઇનના દિવસે મેં તને પ્રપોઝ કર્યું હતું અને તું એવું બોલી હતી કે જા હું તને રિજેક્ટ કરું છું, તારાથી થાય ઉખાડી લેજે. આજે બદલો લઈ લીધો, ત્રણ દાઢ ઉખાડી લીધી તારી, આજે મોકો મળી ગયો મને. આ તો દિલના કોઈ ખૂણામાં તારી ખુરશી અકબંધ પડી છે, નકર તારી બત્રીસી ઉખાડી નાખતાય મને વાર ન લાગે. બોલો, આ ડાક્ટર કેવો બદલો લઈ લીધો છે. બાયુને જમવામાં વાર ન લાગે, પણ એટલી વાર એના પતિને ચાંદલો નક્કી કરવામાં કરે કે જોજે હો પાંચસો ને એક કરતા નહીં, એકસો એક પણ નહીં, ફક્ત એકવીસ રૂપિયા બહુ થઈ ગયા. કારણ કે એણે આપણા દીકરાના લગ્નમાં ફક્ત અગિયાર રૂપિયા જ ચાંદલો કર્યો છે. પણ બેન, તારા દીકરાનું લગ્ન ઓગણીસો પંચાણુંમાં હતું અને ન્યા તારે ગીરે વેરાયટીમાં મોહનથાળના ટેપલા સિવાય બીજું હતું એવું? અને આ તારું આખું ઘર mini dosa, mini pizza, pakodi, Chinese અને હારી હારી વેરાયટી ઉલાળી ગયું, એનું હું એટલો તો ચાંદલો કરી. પણ આ બુદ્ધિ બાયુને. Thank you, thank you very much. મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. Thank you, thank you very much. જય માતાજી.